નમસ્કાર, ગુજરાતના તમામ ખેડૂતોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર સચોટ અને તાજા ખેડૂત સમાચાર આપતી યુટ્યુબ ચેનલ Jagrut Khedut channel ઉપર. સર્વપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો એલપીજી ગેસના બાટલાને લઈને મોટી ખુશખબર આવી છે મિત્રો. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના વર્ષ 2016માં શરૂ કરવામાં આવી હતી. યોજનાના લાભાર્થીઓને નાણાકીય વર્ષ 2024-25 દરમિયાન એક વર્ષમાં 12 રિફિલ આપવામાં આવે છે. યોજના હેઠળ 14.2 કિલોગ્રામના સિલિન્ડર પર 300 રૂપિયાની સબસિડી મળે છે અને નરેન્દ્ર મોદી સરકાર ફરી એકવાર કેન્દ્રમાં આવી છે તો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને 300 રૂપિયાની સબસિડી મળવાનું ચાલુ રહેશે અને આ સબસિડી છે તે મિત્રો 31 માર્ચ 2025 સુધી ચાલુ રહેશે. તો 70 વર્ષથી વધુ વયના વૃદ્ધો માટે સ્વાસ્થ્ય વીમા યોજના ફરી એકવાર શરૂ કરવામાં આવશે. જ્યાં મિત્રો, નરેન્દ્ર મોદીએ 29 ઓક્ટોબરે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ 70 વર્ષ કે તેથી વધારે વયના તમામ નાગરિકો માટે આરોગ્ય વીમો શરૂ કરશે તેવી જાહેરાત કરી છે અને આના કારણે 4.5 કરોડ પરિવારોના 6 કરોડ નાગરિકોને ફાયદો થશે. એક સત્તાવાર સૂત્રએ જણાવ્યું હતું કે 70 વર્ષ કે તેથી વધારે ઉંમરના દરેક વ્યક્તિ, પછી ભલે તે અમીર હોય, ગરીબ હોય, મધ્યમ વર્ગના હોય, તે તમામ લોકો મિત્રો આયુષ્યમાન કાર્ડ મેળવવા માટે પાત્રતા ધરાવે છે. એકવાર વિસ્તૃત યોજના શરૂ થયા બાદ પીએમજેએવાય હેઠળની 5 લાખ રૂપિયા સુધીની નિઃશુલ્ક સારવાર હોસ્પિટલમાં કરાવી શકે છે. સપ્ટેમ્બર 2024 સુધીમાં પીએમજેએવાય યોજના હેઠળ 12,696 ખાનગી હોસ્પિટલો સહિત કુલ 29,648 હોસ્પિટલને સૂચિબદ્ધ કરવામાં આવી છે. પાલક માતા પિતા યોજના હેઠળ મિત્રો બાળકને વર્ષે 36,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. શું છે સમગ્ર સમાચાર વાત કરીએ તો ગુજરાત સરકારે અનાથ બાળકો માટે શરૂ કરેલી પાલક માતા પિતા યોજનામાં મહત્વનો ફેરફાર કરાયો છે. યોજના હેઠળ હાલમાં વિધવા માતા જો ફરીવાર લગ્ન કરે અને બાળકને કોઈ સગા સંબંધીને ત્યાં ઉછરે તો સામાજિક ન્યાય રાખવાના કિસ્સામાં સગા સંબંધીને ત્યાં રહેતા 18 વર્ષ સુધીના બાળકને દર મહિને 3000 રૂપિયા અધિકારી વિભાગ દ્વારા મહિને આપવામાં આવતા હતા. તેવી જ રીતે હવે વિધુર પિતાના જો પુનઃ લગ્ન થાય અને તેમના સંતાન કોઈ સગા સંબંધીને ત્યાં રહે તો આવા કિસ્સામાં પણ મિત્રો સહાય મંજૂર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ યોજના હેઠળ સંપૂર્ણતઃ અનાથ અને માતા પિતાના અવસાનથી છત્રછાયા ગુમાવનાર 19,170 બાળકોને દર મહિને મિત્રો 3000 રૂપિયાની સહાય ચૂકવવામાં આવે છે. શ્રમયોગી માનધન યોજના વિશે સમાચાર આવ્યા છે. કેન્દ્ર સરકાર આપણા દેશના નાગરિકો માટે ઘણી બધી યોજના ચલાવી રહી છે અને અંતર્ગત દેશના કરોડો લોકોને સરકારી યોજનાનો લાભ મળે છે.
મહત્વનું છે કે મોટાભાગની સરકારી યોજનાઓ દેશના ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ધ્યાનમાં રાખીને લેવામાં આવે છે. તો ભારતમાં ઘણા કામદારો અસંગઠિત ક્ષેત્રમાં કામ કરે છે. આવક અને પેન્શન બિલકુલ સ્થિર નથી. તો આવા લોકોને મદદ કરવા માટે ભારત સરકાર એક સ્કીમ ચલાવી રહી છે અને અંતર્ગત આ મજૂરોને દર મહિને 3000 રૂપિયાનું પેન્શન પણ આપવામાં આવે છે. તો તેના માટેની સત્તાવાર વેબસાઇટ pmmandhan.in પર તમને વધુ માહિતી મળી જશે. પશુપાલકોને મિત્રો 2700 રૂપિયાનો હપ્તો મળવાનો છે. તો ગુજરાત સરકાર દ્વારા ગાય સહાય યોજના 2024ની જાહેરાત ખેડૂતો માટે રાહત લાવી છે. યોજના હેઠળ રાજ્યના દરેક ખેડૂતને દર મહિને તેમની ગાય માટે 900 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવશે, જે વાર્ષિક 10,800 થાય છે. આ સહાય ગાયના ખોરાક, સંભાળ ખર્ચમાં મદદ કરવામાં આપવામાં આવેલ છે. આ યોજનાના લાભ લેવા માટે ખેડૂતોએ ગુજરાત રાજ્યના કાયમી રહેવાસી હોવું જોઈએ, તેમની પોતાની જમીન હોવી જોઈએ અથવા તો ભાડાની જમીન ઉપર તેઓ ખેતી કરતા હોવા જોઈએ. 20 રૂપિયા ભરીને મેળવો 2 લાખ. જે મિત્રો, વડાપ્રધાન મોદીએ શરૂ કરેલ પ્રધાનમંત્રી સુરક્ષા વીમા કવચ યોજના કેન્દ્ર સરકાર દ્વારા પ્રાયોજિત અકસ્માત વીમા યોજનાની એક યોજના છે. અકાળે મૃત્યુ અને અપંગતાના કિસ્સામાં 18થી 70 વર્ષની તમામ વ્યક્તિઓના પરિવારને નાણાકીય સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે. પીએમ સુરક્ષા વીમા યોજના માટે વ્યક્તિ દીઠ 20 રૂપિયાના વાર્ષિક પ્રીમિયમની જરૂર પડે છે અને આકસ્મિક મૃત્યુ થવા ઉપર અથવા તો સંપૂર્ણ અપંગતાના કિસ્સામાં 2 લાખ રૂપિયા સુધીનું કવર પૂરું પાડે છે. આ સિવાય આંશિક સ્થાયી વિકલાંગતા માટે 1 લાખ રૂપિયા આપવામાં આવે છે. જો કે આત્મહત્યા સંબંધિત મૃત્યુને આમાંથી બાકાત રાખવામાં આવી છે, એટલે કે જો કોઈ વ્યક્તિ આત્મહત્યા કરે છે તો તેના પરિવારને કોઈ પણ જાતની સહાય નથી મળવાની. અને આંશિક વિકલાંગતાને કારણે સંપૂર્ણ નુકસાન નથી થતું, એટલે કે અસ્થાયી વિકલાંગતા, એટલે કે જો સંપૂર્ણ વિકલાંગ ન થયા હોય તો તેમને પણ સહાયનો લાભ નહીં મળે. ખેડૂતોને મળશે 15 લાખ રૂપિયાની સહાય. જે મિત્રો, ખેડૂતોને ધંધો કરવા માટે એક સરકાર આપવાની છે 15 લાખ રૂપિયા. જો તમે પણ કિસાન યોજનાનો લાભ લઈ રહ્યા છો તો તમારા માટે વધારે મોટી ખુશખબરી આવી છે. મિત્રો, વાસ્તવમાં કેન્દ્ર સરકાર ખેડૂતો પર મહેરબાન થઈ ગઈ છે. ખેડૂતોની આવક વધારવા અને દેવામાંથી મુક્તિ અપાવવા માટે સરકાર સતત પ્રયત્નશીલ છે. સરકાર ખેડૂતોને નવો કૃષિ બિઝનેસ શરૂ કરવા માટે 15 લાખ રૂપિયા આપી રહી છે. આવો જાણીએ કઈ રીતે તમે યોજનાનો લાભ લઈ શકો છો. તો ખેડૂતોની આર્થિક મદદ કરવા માટે સરકારે પીએમ કિસાન એફપીઓ ની યોજનાની શરૂઆત કરી છે. મિત્રો, એફપીઓ એટલે કે ફાર્મર્સ પ્રોડ્યુસ ઓર્ગેનાઇઝેશન છે અને આ યોજના હેઠળ ફાર્મર્સ પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશનને 15 લાખ રૂપિયા સહાય આપવામાં આવશે. સરકાર દ્વારા દેશભરના ખેડૂતોને નવો બિઝનેસ એટલે કે ધંધો વિકસાવવા માટે આ સહાય આપવામાં આવી રહી છે. હવે નીકળશે મિત્રો એટીએમથી અનાજ. જ્યાં મિત્રો, ખુશખબરી આવી છે, એટીએમથી રાશન મળશે.
ગુજરાતના પ્રથમ અન્નપૂર્તિ ગ્રેઇન એટીએમ એટલે કે અન્નપૂર્તિ અનાજ એટીએમનું કેન્દ્ર સરકાર અને રાજ્ય કક્ષાના અન્ન અને નાગરિક પુરવઠાના મંત્રી અને ભાવનગરના સાંસદ નીમુબેન બાંભણિયા અને રાજ્યકક્ષા અન્ન નાગરિક પુરવઠા સામાજિક ન્યાય અધિકારીના મંત્રી ભીખુસિંહ પરમારના હસ્તે લોકાર્પણ થઈ ગયું છે. એટીએમ મશીનની સેવા 24 કલાક અને 7 દિવસ ઉપલબ્ધ હોવાથી લાભાર્થીઓને અનુકૂળ સમયે અને તેઓને મળવાપાત્ર અનાજ મેળવી શકે છે. અન્નપૂર્તિ અનાજ એટીએમ ખૂબ જ ઓછા સમયમાં અનાજનું વિતરણ કરી શકતું હોય તેના કારણે લાભાર્થીઓને મળવાપાત્ર તમામ જથ્થો તેઓ ત્વરિત મેળવી શકે છે. ટેકનોલોજીની સાથે સુમેળ સાધીને અન્નપૂર્તિ અનાજ એટીએમના માધ્યમથી જાહેર વિતરણ વ્યવસ્થા વધારે કાર્યક્ષમ અને પારદર્શક તથા સુગમ્ય બનવા તરફ જઈ રહી છે. દેવા માફી મોદી સરકારનું વચન અધૂરું છે. મિત્રો, દેવા માફીને લઈને મોદી સરકારે જે જાહેરાત કરી છે તેના વિશે મોટા સમાચાર આવી રહ્યા છે. ખેડૂત દેવા માફીને લઈને મોટા સમાચાર આવ્યા છે. મોદી સરકાર જ્યારે 2004ના વર્ષમાં સત્તા ઉપર આવ્યા ત્યારે તેમણે કહ્યું હતું કે 2023 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં આવશે અને ખેડૂતોને સંપૂર્ણપણે દેવા માફ કરવામાં આવશે. મોદી સરકારે આ વચન આપ્યું હતું અને કહેવાય છે કે મોદી સરકારનું વચન ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે તે વચન ક્યારેય ખોટું જતું નથી, પરંતુ આ વચનનું લક્ષ્ય હજુ સુધી પૂરું થયું નથી. 2024નું વર્ષ પણ પૂરું થઈ ગયું. ખેડૂતોની આવક બમણી કરી દેવાનું વચન અપાયું હતું. 2024 સુધીમાં ખેડૂતોની આવક બમણી થઈ જશે તેવું મોદી સરકારે કહ્યું હતું. તમને સૌને khabarchhe તે રીતે 2024નું વર્ષ પૂરું થઈ ગયું છે. હજુ સુધી ખેડૂતોની આવક બમણી થઈ કે નહીં એ પછીનો વિચાર છે, પરંતુ ખેડૂતો માથે દેવું ઉલટાનું વધી ગયું છે. ગુજરાતના લાખો ખેડૂતો દેવાદાર બન્યા છે અને આ વર્ષે પણ ગુજરાત રાજ્યમાં મોદીની સરકાર છે, તો શું આ વખતે ખેડૂતોના દેવા માફ થશે કે નહીં? શું ખેડૂતોના પાકના પોષણક્ષમ ભાવ મળશે કે નહીં? અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. મિત્રો, ભારત સરકારે અત્યાર સુધીમાં અઢળક યોજનાઓ શરૂ કરી છે, પરંતુ ભારત સરકારની એકમાત્ર એવી યોજના કે જેની રાહ તમામ ખેડૂતો જોઈ રહ્યા છે. અમીર હોય, ગરીબ હોય, મધ્યમ વર્ગના હોય કે ગમે તે ખેડૂત હોય, જેની પાસે લાખોમાં આવક છે કે જેની પાસે હજારો રૂપિયાની આવક છે કે જેની ખૂબ ઓછી આવક છે, તમામ લોકો આની રાહ જોઈ રહ્યા છે. એવી એક યોજના પીએમ કિસાન સન્માન નિધિની આપણે વાત કરી રહ્યા છીએ. તો 2000 રૂપિયાના હપ્તા વિશે વાત કરી રહ્યા છીએ, તો આ તારીખે આવશે ખાતામાં 2000 રૂપિયાનો 19મો હપ્તો. તારીખ નોંધી લેજો. મહત્વના સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે સરકારે વર્ષ 2019માં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી છે અને દેશના 13 કરોડથી વધુ ખેડૂતોએ યોજનાનો લાભ લીધેલો છે. યોજના હેઠળ સરકાર લાભાર્થી ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયા આપી રહી છે. સરકાર ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર હેઠળ લાભની રકમ ખેડૂતોના ખાતામાં સીધી જમા કરાવી રહી છે.
તમને જણાવી દઈએ મિત્રો કે સરકાર દ્વારા ઓક્ટોબર મહિનામાં 18મો હપ્તો આપવામાં આવ્યો હતો, એટલે કે સરકાર દર 4 મહિને ખેડૂતોને હપ્તા મોકલી રહી છે અને આવી સ્થિતિમાં મીડિયા રિપોર્ટ્સ અનુસાર સરકાર આ ગણતરીના આધારે ફેબ્રુઆરી મહિનામાં 19મો હપ્તો આવી શકે તેવી જાહેરાત કરી શકે છે. ખેડૂતો માટે ઈ કેવાયસી કરાવવું જરૂરી છે મિત્રો, પરંતુ દેશના ઘણા બધા ખેડૂતો 19મા હપ્તાના લાભ લેવાનું ચૂકી શકે છે. જણાવી દઈએ કે યોજના લઈને પહેલાંથી જ માહિતી સરકારે જાહેર કરી દીધી છે કે જે ખેડૂતોએ ઈ કેવાયસી નહીં કરાવેલું હોય તેમને યોજનાનો લાભ નહીં મળે. આગળ મહિલાઓ માટે ભારત સરકારે વિશેષ પ્રકારની સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટેની સરકાર દ્વારા એક યોજના શરૂ કરવામાં આવી છે. તેમાં હવે ભારત સરકારે ડ્રોન દીદી યોજનાની શરૂઆત કરી દીધી છે. મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે એક ભારત સરકારની પહેલ છે. તમને જણાવી દઈએ કે સેલ્ફ હેલ્પ ગ્રુપ સાથે જોડાયેલી લગભગ 3000 જેટલી મહિલાઓને ડ્રોન આપવાનો નિર્ણય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. સાથે જ મહિલાઓને ડ્રોન ટ્રેનિંગ અને 10 લાખ રૂપિયા સુધીની સબસિડી પણ આપવામાં આવશે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર ભારત સરકારની યોજનાનો લાભ ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર અને કર્ણાટક રાજ્યોની આર્થિક રીતે નબળા વર્ગની ખેડૂત મહિલાઓને મળશે મિત્રો. તો આ હતા આજના મુખ્ય સમાચાર. ફરી એકવાર નવા સમાચાર સાથે મળીશું, ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.